અમારી માટે એક આપણો તાલુકો કયો લાગુ પડે?
ધારી.
ધારી. ધારીનું કપલ છે. મેરેજને કેટલા વર્ષ થયેલા?
પાંચ વર્ષ.
પાંચ વર્ષ થયેલા. અને કેટલાક ડૉક્ટર બતાવ્યું?
ચાર પાંચ ડૉક્ટરને બતાવ્યું.
બધા શું કહેતા તમને?
એ ઈંડા બને છે અને આમ પ્રેગ્નન્સી રોકાઈ જાય, પણ એમ.
રોકાઈ જાય, રોકાઈ જાય. કેટલીક દવા ખાધી અત્યાર સુધી?
બાકી નથી.
બાકી જ નથી રાખી. તમને અહીં બતાવવાનું કોણે કીધું?
રીલ જોઈને આવ્યો હતો.
રીલ જોતા? કોણ જોતું પહેલાં?
હું જોતો હતો.
તમે જોતા. અને અમારા બેનને બતાવતો પછી તો હું કીધું કે અહીં સાહેબને મળવા જાઉં છું.
હા, પછી બતાવ્યું.
જો તમારે કેટલા વિઝિટ છે? આ
બીજી વિઝિટમાં.
આમ ત્રીજી વિઝિટ છે ને?
હા, આમ ત્રીજી વિઝિટ.
આમ ત્રીજી વિઝિટ છે. પહેલી વિઝિટમાં દવા લઈને ગયા હતા. લાસ્ટ ટાઈમ આવ્યા તો આપણે પીપીટી પોઝિટિવ લઈને આવ્યા હતા અને સ્ટાર્ટિંગ ફેઝ હતો. બીટા એચસીજી કરાવે એટલે કે એક હજાર નવસો ને સત્તાણું હતો. કઈ તારીખે હતો? સાત ઓગસ્ટ. આજેથી ચૌદ ઓગસ્ટ, બરાબર? આજે બચ્ચું જો થેલીમાં લઈ આવ્યો છે, બરાબર?
હા,
તમારી જેવાને અલગ અલગ ડૉક્ટરને બતાવીને આવ્યા, બધાને એક્સપિરિયન્સ કરતા અમારો એક્સપિરિયન્સ કેવો લાગ્યો?
સારું લાગ્યું છે.
ઓકે, આજે બચ્ચું લઈને જાવ છે ને?
હા,
તમે શું કહેશો બેન? કેટલા ગોળી ખાધી? ઇન્જેક્શન ખાધા હતા?
અરે બહુ ખાધા.
બહુ ખાધા હતા?
વચમાં તો દવાઈ બંધ કરી દીધી. છ છ મહિના ધરાઈ રહ્યા હતા કે હવે કેટલીક લેવી એમ.
બંધ કરી દીધી, ધરાઈ રહ્યા હતા. ઓકે, આજે આમ શાંતિ થઈ ગઈ ને?
શાંતિ થઈ ગઈ.
ઓકે, સરસ. લે, સારું રિઝલ્ટ મળ્યું છે સાહેબ અને સારી વસ્તુ છે, બરાબર? અને તમે જો વિડીયો જોઈને આવ્યા હતા અને તમારી જેવાને જો વિડીયો જોતા એને કહેશો ને?
હા સાહેબ.
ઓકે, અને સાહેબજી વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ને કહ્યું.
ઓકે, સરસ.